A T M centre બહાને ઊભા રહી લોકોને શિકાર બનાવી પૈસા ઉપાડવાની લિમિટ પૂરી થઈ હોવાનું કહી રોકડા આપે તો ઓનલાઈન ટ્રાન્સફર કરવાની વાત કરી ઠગાઈ આચરનાર મહાઠગ એવા દેવ પટેલને ચોકબજાર પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો. સુરતના ચોકબજાર વિસ્તારમાં સિલ્વર સ્ટોન આર્કેડ ખાતે એટીએમ મશીન પાસે ઊભા રહી લોકોને નિશાન બનાવતો અને પોતાને જરૂરિયાતમંદ જણાવી રોકડા રૂપિયા પડાવી ઓનલાઈન ટ્રાન્સફર કરાવવાના નામે મોબાઈલ એપ્લિકેશનના ખોટા સ્ક્રીનશોટ બતાવી છેતરપિંડી કરતો મહાઠગ એવા દેવ પટેલ ચોકબજાર પોલીસના હાથે ચડ્યો. ચોકબજાર પોલીસના સર્વેલન્સ સ્ટાફની ટીમે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરી. આરોપી મૂળ આણંદનો અને હાલ કતારગામ ખાતે સુમુલ ડેરી રોડ પર આવેલ શ્રીજી ચરણ એપાર્ટમેન્ટમાં રહેતો દેવ હિરેન પટેલ હોવાનું તેણે માત્ર એક નહીં પણ અનેક લોકોને છેતર્યા હોવાનો ખુલાસો થયો છે. આરોપી સામે અગાઉ પણ બે ગુન્હા નોંધાયા છે. તેની ધરપકડથી ચોક તથા કતારગામ વિસ્તારમાં થયેલી બે છેતરપિંડીના ગુન્હા ઉકેલાઈ ગયા છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.